નમસ્કાર, જય જવાન, જય કિસાન અને જય યક્ષ દાદા. સુરેન્દ્રનગર જિલ્લાનો જે તરણેતરનો મેળો કહેવામાં આવે, એટલે કચ્છનો આ પણ મિની તરણેતરનો મેળો કહેવામાં આવે છે, એટલે કે યક્ષ દાદાનો મેળો છે અને બહુ ખાસ મહત્વનો મેળો છે. આજે આવી ગયા છીએ આપણે મોટા યક્ષના મેળામાં, જે નખત્રાણા તાલુકાના વિસ્તારમાં મેળો ભરાય છે. ત્યારે આપણે મેળાની મુલાકાત કરશું. તો ચલો આવો આપણે મેળાને નિહાળીએ.
ચોટીલામાંથી આવ્યા છીએ અને વરસાદનું બે કાર વખતે બે બહુ વહમું રહ્યું અને મેળાની તારીખ બદલી ગઈ.
બરાબર.
એટલે તોય અત્યારે પબ્લિક આવે છે, પણ વેપારમાં બધું ઠીક ઠીક છે. તોય જગદાદા મહેરબાન થઈ ગયા છે તો વાંધો નથી.
બરાબર.
રમકડામાં સેલ લાગી ગયો, 150 રૂપિયાના બે.
150ના બે એવો સેલ લાગી ગયો છે.
મોટા ને સારા રમકડા 150 ના બે.
આ છે મેળાનો જોરદાર લુક. સરસ મજાનો મોટા યક્ષનો મેળો છે. જે જગ્યાનું મહત્વ છે એ યક્ષ દાદા, એમના સાનિધ્યમાં જ મેળો અહીંયા ભરાય છે. તો બે આપણે ટોકન લીધા છે. નાના બાળકોને સરસ મજાના મેળો કરાવી રહ્યા છે એના પપ્પા. ગમે એટલું માનવ મહિનામાં આવતું હોય સાહેબ, પણ બધા લોકો ચકડોળનો લાભ લઈ શકે એટલી સરસ મજાની મેળાની વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ લોકોને તકલીફ ના પડે અને લોકો મેળો માણી શકે. ઇતિહાસમાં આપણે જોવા જઈએ તો મેળામાં વસ્તુઓનું પરિવર્તન આવ્યું છે, પણ માનવ મહેરામણ ઘટ્યું નથી, કારણ કે મેળામાં પબ્લિક જરૂર આવે છે. અત્યારે આધુનિક જમાનાની અંદર ઘણી બધી વસ્તુઓ માણસને સુખ પમાડે એવી વસ્તુઓ છે, પણ મેળાનો આનંદ લેવા માટે લોકો મેળામાં તો અવશ્ય આવતા હોય છે. સામે છે બ્રેક ડાન્સ છે, આ બાજુ મોટું ચકડોળ છે. ગાડી આવી, ડ્રેગન ગાડી આવી ભાઈ, મોજ મસ્તી અને ધૂમ મચાવતી આવી. મોબાઈલની એસેસરી, સેલ્ફી સ્ટિક વસ્તુઓ રાખવા. સરસ મજાના તોરણોના સ્ટોલ છે, પર્સનો સ્ટોલ છે, નાના બાળકોના ટ્રેક્ટરો છે. એટલે રમકડા છે 150માં બે નંગ, કોઈ પણ લો 150માં બે નંગ. એટલે મેળો જામ્યો છે ધીમે ધીમે. મેન બજાર છે મેળાની અને સરસ સ્ટોલ ધારકો પોતાનો પ્રચાર કરી રહ્યા છે. અલગ અલગ વસ્તુઓના ભાવ છે અને લોકો પણ વસ્તુ નિહાળી રહ્યા છે, ભાવ જોઈ અને પોતે વસ્તુ પસંદ કરતા હોય છે.
સામે કપડાનો સ્ટોલ છે, 250 રૂપિયાના શર્ટ મળે, ટી શર્ટ મળે, અલગ અલગ ભાવ છે. એટલે ઘર ડેકોરેશનની વસ્તુઓ છે, બાળકો અલગ અલગ સુશોભનની વસ્તુઓ આપણને. ઘડિયાળ 100 રૂપિયામાં સેલમાં લગાવ્યો છે. આવે છે દાદાના દર્શન કરવા માટે આવે છે, એટલે ખૂબ મહત્વ છે યક્ષ દાદાનું અહીંયા. અને લોકો આસ્થાથી જોડાયેલા છે અને લોકો રાતના પણ દૂર દૂરથી મેળો માણવા માટે આવતા હોય છે. ઢોલકી બાળકો માટેના ઢોલક છે, પોતે ઢોલકનો અવાજ કરે ને પ્રચાર થતો જાય, કારણ કે મજા મેળાની છે ભાઈ. નાનાથી લઈ મોટા સુધીના લોકો મજા મેળાની લેતા હોય છે. સૌથી વધુ વસ્તુઓ અહીંયા મેળામાં બાળકોની મળતી હોય છે અને સાથે લોકો મોટા લોકો એની મજા બાળકો સાથે લેતા હોય છે, કારણ કે મેળામાં દરેક લોકો યુવાન થઈ જાય, દરેક લોકો બાળક થઈ જાય. વીટીઓનું કલેક્શન છે ભાઈ, જબરજસ્ત બજાર, જબરજસ્ત ભરાણી. મેળો એટલે કચ્છના લોકો દૂર દૂરથી સ્પેશિયલ આ મેળાઓને માણવા માટે આવતા હોય છે. આ જે આખું જે ભોજન કક્ષ જેવું દેખાય આપણને, ખાસ કરીને સાયરા યક્ષ પાટીદાર નવયુવક મંડળ દ્વારા આ વ્યવસ્થા કરી છે કે ઘણી જગ્યાએ અલગ અલગ જે સ્ટોલ છે સીધા ભાવ લખેલા હોય એટલે સ્ટોલ ધારકને બોલવાની જરૂર ના પડે. ગરમી છે ત્યારે થોડો શેરડીનો રસ લોકોને ઠંડક અપાવી રહ્યા છે. ઢોલક સરસ, લોકોને પસંદ પડી જાય એવા બુદ્ધિના બાર. અને આ રીતનું જે એમની ડેકોરેશનની વ્યવસ્થા હોય છે સરસ મજાની. ટેટુ યુવાનોને પસંદ આવે એવું ટેટુ ચિતરવાનું કામ ચાલુ છે. આ ટેટુનું ડેકોરેશન છે અલગ અલગ. અને ભાતીગળ સંસ્કૃતિ છે, એમનો પહેરવેશ છે અને જે કચ્છનું કલ્ચર છે એ આપણને જોવા મળી રહ્યું છે. સામે અલગ અલગ રાઈડો છે. આ બોટિંગ માટેનું બાળકો માટે બોટિંગની સરસ એક મેળાના સ્ટોલ ધારકે વ્યવસ્થા કરી છે, એટલે બાળકોને મનોરંજન મળી જાય અને સારો એક આનંદ થાય, કારણ કે આ વ્યવસ્થા બહુ અદ્ભુત છે. અંદર બતાવો પૈસા ભાઈ, આ ગેમ કોણ રમેલું છે? નાની નાની રીંગો નાખવાની અને લાગી જાય તો પૈસા તમારા, ગેમમાં ઇનામ મળે, અલગ અલગ ઇનામ છે.
મોટા યક્ષનો મેળો ગ્રામીણ સંસ્કૃતિ, ભાતીગળ સંસ્કૃતિ સાથે ઝૂમતો મેળો છે. એટલે ખાસ કરીને તમને આ મેળો કેવો લાગ્યો, જરૂરથી લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જગદાદા. સરસ મજાનું મંદિર આવેલું છે અને પવિત્ર જગ્યાની અંદર સરસ મજાનો આ મેળો જ્યારે ભરાય છે ત્યારે માનવ મહેરામણ રંગબેરંગી રીતે, કલરફુલ રીતે દેખાતો આ મેળો સરસ મજાનો તમે માણ્યો. તમે કયા ગામથી આવ્યો છો, જરૂર તમે કોમેન્ટ કરજો. તમને મેળો કેવો ગમ્યો એ પણ જણાવજો.